એ રમતી આવે માડી રમતી આવે, આજ મારી મેલડી રમતી આવે. અને બાપુ મેલડીના પરચા કેવા છે? ભગતનું ગામ તમે લીંબડીથી આગળ જાઓ ને સાયલા આવે છે, સાયલા. એ ભગતના ગામ સાયલામાં અણદા ભગાની મેલડી આજે બેઠી હો. કોક લાંબી આંગળી કરીને ભડના દીકરા દેખાડી તો દે મેલડી સામે. અને ભેં લઈ લીધી, તેથી મેલડીના થડે બેહી ગયો અણદો ભગો. અને એને એમ કીધું કે જો અણદા ભગાની મેલડી બેઠી હોય ને જો મારી ભેં પાછી ન આવે ત્યાં સુધી પાણીનું ટીપું મોઢામાં મૂકું તો મેલડીનું હોય છે મને, મેલડીની આણ છે મને હો. અને તેથી થડામાંથી હોકારા દેવા મંડી ગયા, ભગલા આજ હું મેલડી તને દૂધ પાવા બેઠી છું. કે માં એમ નહીં, મારી ભેંસ જેને જર જબરજસ્તી કરીને લઈ લીધી છે એ રાજા જો મારી ભેંસ દેવા આવે ને મારા આંગણા સુધી તો માનું કે મારી મેલડી બેઠી છે. દુનિયા એમ કે છે કે સત્તાની આગળ સાણ પણ કામ ન કરે, પણ જેની હારે મેલડી હોય ત્યાં સત્તા ટૂંકી પડે જો મારી મેલડી હાજી હોય તો. અને શું કીધું એના માટે? હામી હોકારો દીધો, પણ કેવો દીધો? દૂધ પીલે ભગલા, દૂધ પીલે ભગલા, દૂધ પીલે ભગલા, દૂધ પીલે ભગલા. દૂધ પીલે ભગલા, દૂધ પીલે ભગલા, દૂધ પીલે ભગલા, દૂધ પીલે ભગલા. એ ખારા લાગે દૂધ, ખારા લાગે મને, ખારા લાગે દૂધ, ખારા લાગે. એ પિતળિયા પાવા વાગ્યા, માતાજી તારા પિતળિયા પાવા વાગ્યા. એ હાલી આવે, હાલી આવે, ઓલી ડાકની ડાળીએ હાલી આવે. જય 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 મેલડી, જય જય મેલડી, જય જય મેલડી. પણ મેલડી તારો માં વાલી વાલો ચડાઈ રે ઢોકરે. એકવાર જગતમાં તમારી લાખો રૂપિયાની ચોરી કે લૂંટ થઈ ગઈ હોય મેલડીને ભળાવી દો, પાતાળમાંથી બારો ન કાઢે તો તો જગતમાં મેલડીને ઓળખી ન ઓળખી થાય હો. પાતાળમાંથી લઈ આવે મેલડી, મેલી મેલા ભોગવે અને મેલી મેલા ખાય, જેના ભેરે માં મેલડી એના દખ દારિદ્ર મટી જાય. મેલડી ખાલી હોકારો દઈ દે, પાતાળમાંથી બહાર કાઢે. એટલા માટે કીધું.
એ હાલ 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 મારી હાલ હાલ મારી હાલ.